Jammu Kashmirથી સમાચાર સામે આવી રહ્યા છે કે ત્રાલ વિસ્તારમાં સેનાના ઓપરેશનમાં ત્રણ આતંકીઓ ઠાર મરાયા છે. એમાંથી એક આતંકીના મર્યા પહેલા તેનો એક વીડિયો સામે એવો આવ્યો છે કે જેમાં આમિર નામના આતંકીએ પોતાના પરિવાર સાથે વાત કરી છે. આ વાત સેનાએ જ કરાવડાવી હતી. તેના માતા એવું કહેતા હતા કે બેટા, આત્મસમર્પણ કરી લે, પરંતુ આમિર કહે છે કે સેનાને આગળ આવવા દો, પછી જોઉં છું. આખરે આમિર સેનાના ઓપરેશનમાં ઠાર મરાય છે. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. ઓપરેશન સિંદૂર પછી ભારતના સુરક્ષા દળોએ હવે જમ્મુ કાશ્મીરમાં આતંકીઓનો સફાયો શરૂ કરી દીધો છે. થોડાક સમય પહેલા કાશ્મીરના શોપિયાનમાં ત્રણ આતંકીઓ સુરક્ષા દળોના એન્કાઉન્ટરમાં ઠાર મરાયા હતા. હવે આવું જ એન્કાઉન્ટર જમ્મુ કાશ્મીરના ત્રાલમાં આજે કરવામાં આવ્યું છે. વાત કરીએ ત્રાલની તો તે પુલવામા જિલ્લામાં આવે છે. સુરક્ષા દળોને ખબર મળી હતી કે કેટલાક આતંકીઓ ત્રાલમાં છુપાયા છે. આ પછી આખા વિસ્તારની ઘેરાબંધી કરવામાં આવી હતી. આ આખું ઓપરેશન જમ્મુ કાશ્મીર પોલીસ અને ભારતીય સેના દ્વારા હાથ ધરવામાં આવ્યું હતું. આખરે ત્રણ આતંકીઓ ઠાર મરાયા હતા, જેમાંથી એક આતંકી આમિર, જે પાકિસ્તાનમાં સ્થિત જૈશ એ મોહમ્મદનો સદસ્ય હતો, તેણે પોતાના પરિવાર સાથે વાત કરી છે. આ વાત સેનાએ જ કરાવડાવી હતી. તેના માતા એવું કહેતા હતા કે બેટા, આત્મસમર્પણ કરી લે, પરંતુ આમિર કહે છે કે સેનાને આગળ આવવા દો, પછી જોઉં છું. આખરે આમિર સેનાના ઓપરેશનમાં ઠાર મરાય છે. આમિરથી તેની મા અને બહેન એન્કાઉન્ટરમાં માર્યા ગયેલા આસિફના બહેનથી પણ વાત કરાવડાવે છે. આસિફની બહેને પૂછ્યું કે મારો ભાઈ ક્યાં છે? આસિફ એ જ આતંકવાદી છે કે જેનું ઘર આઈઈડીથી થોડાક સમય પહેલા સુરક્ષા દળો દ્વારા ઉડાઈ મારવામાં આવ્યું હતું. સુરક્ષા દળોની ઈચ્છા હતી કે આ આતંકીઓ આત્મસમર્પણ કરી લે, તેટલા માટે જ આતંકી આસિફની વાત તેની મા જોડે કરાવડાવી. જો કે આ પછી આતંકીએ સેનાની ટુકડી જે આ વાત કરાવડાવતી હતી તેની પર જ આસિફે ગોળી ચલાવી દીધી. આખરે જવાબી કાર્યવાહીમાં સેનાએ ઓપન ફાયરિંગ કર્યું અને ત્રણેય આતંકી ત્યાં માર્યા ગયા હતા. જેવું જ ભારત અને પાકિસ્તાન વચ્ચે સીઝફાયર થયું કે જમ્મુ કાશ્મીર પોલીસ અને સેના દ્વારા એન્કાઉન્ટર ઓપરેશનમાં તેજી આવી ગઈ છે. સાથે જ હવે દરેક જગ્યાએ આ આતંકીઓના નામના પોસ્ટર જાહેર કરવામાં આવી રહ્યા છે, જેમાં સ્થાનિક આતંકીઓની સાથે વિદેશી આતંકીઓ પણ જોડાયેલા છે. વાત કરીએ જમ્મુ કાશ્મીર રાજ્યની તો રક્ષામંત્રી રાજનાથસિંહે શ્રીનગરની મુલાકાત લીધી છે. તેમની સાથે કાશ્મીરના એલજી એટલે કે લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હા પણ જોડાયા હતા. રક્ષામંત્રી રાજનાથસિંહે આપણા સૈનિકો સાથે પણ સંવાદ કર્યો હતો. વાત કરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની તો તેમણે પણ થોડાક સમય પહેલા આદમપુર એરબેઝની મુલાકાત લીધી હતી. પહલગામનો આતંકી હુમલો જે બાવીસમી એપ્રિલના રોજ થયો હતો, જેમાં છવ્વીસ પર્યટકોના મોત થયા હતા.
આ હુમલા આ હુમલાની જવાબદારી ટીઆરએફ એટલે કે the resistance front નામના આતંકી સંગઠને લીધી હતી. આ હુમલા બાદ ભારતે પાકિસ્તાનમાં ઓપરેશન સિંદૂર કર્યું હતું અને મોટા ભાગના આતંકીઓના ઠેકાણાને નષ્ટ કરવામાં આવ્યા હતા. તે પછી પાકિસ્તાને મિસાઇલથી અને ડ્રોનથી હુમલો કર્યો હતો. તેની જવાબી કાર્યવાહીમાં ભારતે પાકિસ્તાનના નવ જેટલા એરબેસને બરબાદ કરી નાખ્યા છે. તો આ બાબતે જે પણ અપડેટ હશે અમે તમને આપતા રહીશું. કેવો લાગ્યો અમારો વિડીયો અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.